શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મંગળનું કર્ક રાશિનું ગોચર ક્યારથી છે, એની મેષ રાશિથી મીન રાશિ સુધી એની શું અસર થશે તેને વિશેની માહિતી આપણે જોઈશું. અગ્નિતત્વના કારક મંગળ. મંગળ એ મંગલ કરતા પણ છે અને દંગલ કરતા પણ છે. સારું ખોટું બધું કરી શકે. બુધની મીન રાશિથી રાશિ પરિવર્તન કરી ચંદ્રની કર્ક રાશિમાં એ ગોચર કરશે. તારીખ 3/4/2025થી 6 જૂન 2025 સુધી કર્ક રાશિમાં મંગળ રહેશે. સૌપ્રથમ જાણીએ કે મંગળ એ કેટલા લોકોને પ્રભાવિત કરે છે, કઈ કઈ વસ્તુઓ પર એની અસર થાય છે. જો તમને મંગળ શુભ ફળ આપતા હોય તો શું અનુભવાય, બદ મંગળ એટલે કે અશુભ મંગળ હોય તો કેવી સ્થિતિ કરે છે, તેમજ જેનામાં અશુભ મંગળ હોય એમને કયા કયા ઉપાય કરવા જોઈએ કે જેનાથી ને શુભ ફળ એનું પ્રાપ્ત થાય, એ વિશેની માહિતી આપણે જાણીશું. સૌપ્રથમ તો જોઈએ કે મંગળ એટલે લોહી, જુસ્સો, પરાક્રમ, ભાઈઓનું સુખ. મંગળ ભૂમિપુત્ર છે. આપણે મંગળની ઉત્પત્તિ તેમજ તેમનો કઈ કઈ ચીજો ઉપર પ્રભાવ છે મંગળનો તે વિશેનો વિડીયો આપણે આના પહેલાં કર્યો. શુભ મંગળ તમને ભૂમિ સુખ આપે. તમે શુભ મંગળ હોય તો કયા કયા સુખ તમે મેળવી શકો? સૌથી પહેલું તો પોતાનામાં નામે મકાન, જમીન આ બધું હોય, ભૂમિ સુખ આપે, મકાનનું સુખ આપે, ધન સુખ આપે, પુત્ર સુખ, આ બધી કામનાઓ જે તમારી છે એ પૂર્ણ કરે. મન ઈચ્છિત કામનાઓ જે છે ને એ મંગળથી પૂરી થતી હોય છે. શત્રુઓ પર વિજય અપાવે, સારી વિદ્યા તમે મેળવી શકો, ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે. એવું કહેવાય છે કે અભિષ્ટ સિદ્ધિ અપાવે, એમાં બધું આવી જાય. એમાં એવું કહેવાય છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ બધુંય, દીર્ઘ આયુષ પણ અપાવે. આ બધું મંગળથી શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. જેનો મંગળ સારો હોય અને આ બધું સારું જોવાય છે. હવે જોઈએ કે અશુભ મંગળ, બદ મંગળ હોય તો કેવું અનુભવાય? તો સૌથી પહેલું તો નાની નાની વાતે ગુસ્સો, ક્રૂર વિચાર, સારા વિચાર જ ના, ઉતાવળિયો નિર્ણય, કુટુંબમાં ક્લેશ, કટુભાષી, જે બોલે ને કડવું જ બોલે, ધનની કમી, પૈસાની કમી રહે, નાની નાની વાતમાં ગુસ્સો, વાદ વિવાદ થઈ જાય, લડાઈ ઝઘડા ટંટા, આ બધું, નિરાશા, આંખના ખૂણામાં લાલાશ રહે, અતિશય કાળી મજૂરી કરાવે, હતાશા, ઋણી બનાવે, પૈસાનું ઋણ વધી જાય, કર્જ વધે, મિત્રો સાથે સંબંધો બગાડે, એમાં ખામીઓ શોધવરાવે, પારિવારિક સંપત્તિમાં પણ ઝઘડા કરાવે. આ મંગળ જે છે ને તમારી કુંડળીમાં જુઓ, 1, 4, 7, 8 અને 12.
ફરીથી કહું, તમારી કુંડળીમાં મંગળ 1, 4, 7, 8 અને 12મા સ્થાને હોય તો લગ્નમાં પણ એ વિલંબ કરાવે, અમુકોને તો અધવચ્ચે બ્રેકઅપ પણ કરાવે. આ બધું મંગળથી અમુક વખતે થતું જોવાય છે, એનું આ અશુભ ફળ હોય છે. તો આ બધું બદમંગળ એટલે કે અશુભ મંગળનું ફળ હોય છે. આપણે જોઈએ કે મંગળ કેટલા લોકોને અસર કરે, તો કહેવાય છે કે કુંડળીમાં મંગળ 1, 4, 7, 8 અને 12મા સ્થાને હોય ને તો આ મંગળને પ્રભાવિત કરે છે. એ સિવાય પણ મંગળની ચોથી, સાતમી અને આઠમી આ દ્રષ્ટિ એ પણ પ્રભાવિત કરે છે. એટલે કે તમે જુઓ, મોટે ભાગે દરેક મોટા ભાગના સ્થાનમાં મંગળ સારું કે ખોટું ફળ આપનારા હોય છે. એટલે કહી શકાય કે 40થી 42% લોકો મંગળથી પ્રભાવિત થતા હોય છે, બિલકુલ પ્રભાવિત થતા હોય છે, જેમાં શુભ અને અશુભ ફળ બંને ભોગવતા હોય છે. સારા મંગળથી તમને, સારો મંગળ હોય ને કુંડળીમાં, તો ખેલકૂદમાં તમે સ્પોર્ટ્સમાં આગળ વધી શકો, એમાં ઉત્તમ ધ્યેય પ્રાપ્ત કરી શકો. એક તમે સોલ્જર, સિપાહી તરીકે યોદ્ધા બનાવે, કેમ કે મંગળ એ લોહીના કારક છે અને એમનો પ્રિય કલર લાલ છે. બહાદુરી, પરાક્રમ એ મંગળથી જોવાય, બાહોશ એ મંગળથી જોવાય. હવે જો ખરાબ મંગળ હોય તો તેનો ઉપાય શું કરવા? પ્રથમ તો એવું કહેવાય છે કે મંગળ જે છે ને, કોઈ પણને ખરાબ હોય તો હનુમાનજીને શરણે જવું. મંગલ કો જન્મે મંગલ હી કરતે. મંગળવારે સવાર સાંજ હનુમાન ચાલીસા, પછી સુંદરકાંડનો પાઠ, આ બધું કરવું જોઈએ. બીજું મંગળનું દાન, લાલ વસ્તુનું દાન, લાલ વસ્ત્રનું દાન, મસૂરી દાળનું દાન કરો, ગોળનું દાન કરો, આ બધું સારું વસ્તુ છે મંગળના અધિપત્યવાળું. તો આ બધું દાન કરવાથી પણ મંગળ શુભ રહે છે. બીજું જોવાય તો જાપ કરવા જોઈએ અથવા કોઈના પાસે કરાવવા જોઈએ. મંત્ર છે એનો બીજ મંત્ર ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. આ મંત્રના 40,000 જપ સંખ્યાથી એના જાપ કરાવવા જોઈએ અથવા કરવા જોઈએ. બીજું શિવ પૂજા કરવી જોઈએ, યજ્ઞ, મંગળ શાંતિ યજ્ઞ કરાવવા જોઈએ. બીજું કહેવાય કે મૂંગા રત્ન, જે મંગળનું રત્નનું નામ છે મૂંગા, મૂંગા રત્ન, એ તમારે અનામિકા આંગળી, જે ભગવાનને ચાંદલો કરીએ છીએ ને, એ આંગળી ઉપર કોઈ જ્યોતિષીની પરામર્શ લઈ અને સોનામાં ધારણ કરવું જોઈએ. વાદ વિવાદમાં ના ઉતારવું જોઈએ. ખાસ આ એક પ્રયોગ કરી જુઓ, બધી જ રીતે સફળ થવાય. કોઈ પણ વાતચીત ચાલતી હોય ને તો સામેલાની પૂરી વાત સાંભળી અને પછી અભિપ્રાય આપવો. કેમ કે વાદ વિવાદમાં ના ઉતરો ને તો બી મંગળ શુભ બની જાય છે, કેમ કે મંગળથી વાદ વિવાદ પણ થતા હોય છે. મીન રાશિ, અક્ષર દ ચ જ થ.
મંગળનું કર્ક રાશિનું ગોચર જે તારીખ 3 એપ્રિલ 2025થી 6 જૂન 2025 સુધીનો, જે તમારી રાશિથી પંચમ ભાવથી રહેશે. અહીંયા પાંચમું સ્થાન જોઈએ ને, પાંચમું સ્થાન એ વિદ્યા અને સંતાનનું છે. આ સમય વિદ્યાર્થીઓ માટે સારો રહેશે. તમે તમારું સારું લક્ષ્યાંક તમારી મહેનતથી પ્રાપ્ત કરી શકશો. અહીંયા તમારે ખાસ એક કે ખોટી મિત્રતા ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. બીજું, અહીંયા પાંચમું સ્થાન એટલે સંતાનનું સુખ પણ જોઈ શકાય છે. અહીં તમને તમારા સંતાનને ચિંતા સંતાનની ઓછી થતી જોવાય, સંતાનની પ્રગતિથી પ્રસન્નતા અનુભવો. મંગળની ચોથી દ્રષ્ટિ તમારી રાશિથી આઠમા સ્થાનેથી રહેશે. અહીં તમારા આરોગ્યનું ધ્યાન રાખવાનું, કોઈ દગો છેતરપિંડી ન થાય એનાથી ખાસ તમારે સતર્ક રહેવાનું. અહીંયા તમારે શનિદેવની મહાદશા પડશે, એટલે અહીંયા તમારે ખાસ કોઈનામાં મધ્યસ્થી નહીં બનવાનું. બને ત્યાં સુધી કોઈનામાં વચોટિયા નહીં બનવાનું, નહીં તો તમે કોઈ પણ કાર્યમાં દગો છેતરપિંડીમાં ફસાઈ શકો એવા યોગ બની શકે. અહીં તમને કામકાજની દોડધામ વધી શકશે, પરંતુ તમને દોડધામનું સારું ફળ તમને મળી શકશે. મંગળની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી 11મા સ્થાને લાભસ્થાને રહેતા તમને સારા સોર્સ મળે, તમને બેનિફિટ સારો મળે, તમારા વ્યવસાયમાં કોઈ સારા એવા ચાન્સ મળે, ભાગીદારીથી પણ સાથ સહકાર મળી રહે, નોકરીમાં સારા યોગો બને, નોકરીમાં તમારી બઢતીના યોગો બને અને કોઈ સારું એવું તમારું જે પરિવર્તન યોગ એવો પણ તમે સ્થાન પરિવર્તનનો યોગ પણ અહીંયા જોઈ શકો. મંગળની આઠમી દ્રષ્ટિ તમારી રાશિથી 12મા સ્થાને રહેતા અહીં તમારી બચત થોડી વેડફાઈ શકે, જે તમારું બેલેન્સ હોય ને એ થોડું ઓછું થઈ શકે એવું બની શકે. એનું અહીંયા તમારે થોડું ખર્ચા ઉપર નિયંત્રણ રાખવાનું, તમારું બચત વેડફાઈ ના જાય એનું ધ્યાન રાખવાનું. કારણ વગર કોઈ ખર્ચા હોય એ થોડા ટાળવા અહીંયા જરૂરી રહેશે. અહીંયા તમારી રાશિનો ગુણધર્મ જે છે, સ્વભાવ એ પરોપકારનો છે, સેવાભાવી છે. ઘરનું કામ છોડીને બીજાના કામમાં તમે દોડો છો. જે આપણે આ પહેલાંના વિડીયોમાં તમારું રાશિનું વ્યક્તિત્વ કેવું છે એનું તમે સ્વભાવથી કેવા છો, તમારું બધું લકી નંબર કહે તો લકી ભાગ્યશાળી વસ્તુ તમારી કઈ છે, એ બધી જ વસ્તુઓ એમાં તમને કહેલી છે. એ તમે ન જોયો હોય તો જોઈ લેજો. તમે ઘરનું કામ પણ છોડીને આગળ કીધું, તમે સેવાભાવી છો, લોકોને મદદ કરતા છો, દોડધામ લોકોની મદદ માટે કરો છો. આથી તમને પ્રકૃતિ તેમજ તમારા ઈષ્ટદેવની કૃપા અહીંયા સતત મળતી જોવાશે. એમ કહી શકાય કે સુડીનો ઘાસ હોયથી પતે એવું બને. ભલે મહાદશા છે, તમારી રાશિમાં શનિ દેવે છે, રાહુ પણ છે અને આ મંગળ પણ તમને આ બધું જે છે, પણ અહીંયા તમારું જે સેવાભાવી સ્વભાવ એનાથી પ્રકૃતિ સહકાર આપશે. શનિની મહાદશાનો બીજો તબક્કો શરૂ થશે. જે શરૂઆતના 2.5 વર્ષ જે તકલીફ પડી ને, જે ચિંતાઓને બધું, એ બધી અહીંયા થોડી ઓછી જોવાશે. સમસ્યાઓ ધીરે ધીરે હલ થતો હોય, એ સમસ્યા ઘટતી હોય એવું તમે અનુભવી શકો. થોડું ધ્યાન રાખવાનું રહેશે તમારે. આરોગ્યની રીતે તો સારું રહેશે, પણ તમારે આકસ્મિક તમને લાભ પણ અપાવશે. અહીંયા રાહુ પણ સાથે હોવાથી પડવા વાગવાથી સાચવવાનું.
અહીંયા મંગળ કર્ક રાશિનું આ ગોચર તમને નીચના મંગળ છે, જે સંપૂર્ણ બધી રાશિને સંપૂર્ણ સારું શુભ ફળ આપતા નથી, પણ આમ એકંદરે જોઈએ તો તમારી રાશિ માટે આ મંગળનું કર્કનું ગોચર એ તમને ફાયદાકીય રહેશે. નોકરી વ્યવસાયમાં પણ સારું જોવાશે. તમારું કામની કદર કરશે, માન સન્માન વધશે. અહીંયા મંગળ ભૂમિપુત્ર છે. અહીંયા ખાસ તમને ફાયદા બે ત્રણ થશે. હું તમને કહું છું કે તમને જમીન જાયદાદથી લાભ કરાવશે. નવું મકાનની ખરીદી કરી શકો અથવા રિનોવેશન પણ કરી શકો અને ગાડી પણ તમે પસંદગીની લઈ શકો એવા યોગ અહીંયા બની શકે. નમો નારાયણ.